ખેરાલુમાં ઠાકોર સમાજનો સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો કે જ્યાં વડનગર ખાતે પણ રોડ ઉપર ભવ્ય સન્માન કે જ્યાં પ્રજાપતિ સમાજવાડીમાં કરવામાં આવ્યું આયોજન કે જ્યાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો ઉમટી પડ્યા. પ્રદેશ ક્ષત્રિય સેનાના પ્રમુખ અલ્પેશ ઠાકોર હાજર, જ્યાં ધવલસિંહ ઝાલા સહિત આગેવાનોનું સ્ટેજ ઉપર સન્માન કરવામાં આવ્યું, જ્યાં વડાપ્રધાન મોદીને અલ્પેશ ઠાકોરે ગણાવ્યા ભારતના સિંહ.
થતા હશે, પરંતુ આપને કહું કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના મારા યુવાનોનો આગ્રહ હતો કે સાહેબ સ્નેહ મિલન એ કરવું છે, આપ આવો. પરંતુ મારે પણ આવું હતું અને મારે વાત મૂકી હતી શિક્ષણની, વ્યસન મુક્તિની વાત એ મૂકી હતી કે સમાજ એકતા, સમાજ એક થયો છે તો એક થયો છે તો એને આગળ કઈ રીતે લઈ જવો. આવનારા સમયમાં સમગ્ર ગુજરાતમાં જ્યારે આપણા ઈષ્ટ સમગ્ર દેશના રામચંદ્ર ભગવાનનું અતિ ભવ્ય મંદિર બન્યું છે, તેમના જ નામ ઉપર ગાંધીનગરમાં સરકાર જોડે એક જગ્યા માંગવા જઈ રહ્યો છું, જેમાં શ્રીરામ શૈક્ષણિક સંકુલ બને અને એ જ શ્રીરામનો રથ ગુજરાતના ગામડે ગામડે શૈક્ષણિક ઉત્થાન માટે, સામાજિક ઉત્થાન માટે તમામ સમાજોના આશીર્વાદ સાથે એ ફેરવવા માંગુ છું. અને આપણે જ્યારે વાત કરી છે લોકસભાની, ત્યારે આપને એટલું ચોક્કસ કહું કે મા ભારતીને પરમ વૈભવ પર લઈ જવાનું કામ આદરણીય નરેન્દ્રભાઈએ કર્યું છે. અને નરેન્દ્રભાઈ તો આ વડનગરની પાવન ધરાના એવા યોદ્ધા છે, એવા યુગ પુરુષ છે કે જેણે આ દેશની કાયા પલટ કરી છે. આ દેશને આર્થિક સમૃદ્ધિ તરફ, આ દેશના એક એક ખૂણા ઉપર એ વિકાસ જાય, એક એક ખૂણા ઉપર તમામ લોકોની સુખાકારી વધે, એ મકાનોની બાબત હોય, આયુષ્યમાન ભારત કાર્ડના માધ્યમથી વાત હોય, એ તમામ સરકારી યોજનાઓના માધ્યમથી આખા દેશના તમામ ખૂણે જેમણે વિકાસની ગાથા પહોંચાડી છે, જેમણે સમગ્ર વિશ્વમાં આ ભારતનું નામ રોશન કર્યું છે, આ દેશમાં જેણે આ ભારતને તમામ એ સુખ સાહેબી આપવા માટેનો જે સંકલ્પ કર્યો છે, આ દુનિયાની અંદર જીડીપી આપણી એ વિશ્વની ટોપ ત્રણની હોય એવો જે એક સપનું બતાવ્યું છે, એવા દીર્ઘદ્રષ્ટા યુગ પુરુષ નરેન્દ્રભાઈની ધરા ઉપર મને આવવાનો જ્યારે મોકો મળતો ત્યારે મેં ઝડપી લીધો. અને જ્યારે એમની ચૂંટણી આવી રહી છે, જેમણે આ દેશના તમામ પ્રશ્નોનું સોલ્યુશન લાવ્યું છે, આ દેશનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ દેશની આર્થિક સદ્ધરતા તમામ ક્ષેત્ર આગળ લઈ જાય, ત્યારે નરેન્દ્રભાઈની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે અમે તો એમના હનુમાન છીએ અને એમના હનુમાન બનીને ગુજરાતની આખા દેશના ખૂણે ખૂણે એ કઈ રીતે એમનો આમને અમે આગળ વધારી શકીએ, કઈ રીતે એમના માટેનો જનાધાર વધારી શકીએ એનો પ્રયત્ન રહેશે. હું મારા સમાજને પણ અપીલ કરવા આવ્યો હતો કે આજે યુગ નરેન્દ્રભાઈનો છે અને જ્યારે યુગ નરેન્દ્રભાઈનો હોય અને જ્યાં દરિયો આપવા બેઠો હોય ત્યારે મારો સમાજ પણ એનાથી વંચિત ના રહે. મારા સમાજના ગરીબ લોકો અને મારા સમાજની સાથે જોડાયેલા ગુજરાતના તમામ ગરીબ લોકો, એ બક્ષીપંચ દલિત આદિવાસીના એ તમામ સમાજો, એ તમામ ગરીબો પણ એ નરેન્દ્રભાઈની એ લાભ લે એના માટે સો ટકા જવાનો છું. અને આપને એ પણ કહું, અમારા સી આર પાટીલે જે પાંચ લાખનો સંકલ્પ આપ્યો છે, તો પાંચ લાખ ઓછું બોલી ગયા સાહેબ, પણ આપણે એ કહું કે સાત સાત લાખનો સંકલ્પ બધે પૂરો થશે. આજે તો મોદીમય દેશ છે, મોદીમય દેશ હોય ત્યારે હું મારા યુવાનોને કહેવા આવ્યો છું, ચિંતા ના કરતા. જે શૈક્ષણિક સપનું મેં બતાવ્યું છે, મેં જે સપના બતાવ્યા છે, સપના પૂરા કરવાની જવાબદારી મારી છે અને એ પૂરા કરવા માટે હું નરેન્દ્રભાઈની જોડે છું. મને સંપૂર્ણ ભરોસો છે કે નરેન્દ્રભાઈ કોઈ ગરીબોને નિરાશ ક્યારે